વિસાવદરની પેટા ચૂંટણી પહેલા જુનાગઢ જિલ્લા બેંક દ્વારા ખેડૂતો માટે એક સરાહનીય નિર્ણય કરવામાં આવ્યો હતો કે ધિરાણ પેટે 5 લાખ રૂપિયા આપવામાં આવ્યા અને એ પછી અચાનક એવું થયું કે જે નાબાર્ડ દ્વારા એક એવી જાહેરાત કરવામાં આવી કે કોઈ પણ ખેડૂતને 5 લાખ રૂપિયા આપવાની ક્યાંય વાત છે જ નહીં, કોઈ પણ જગ્યા ઉપર 5 લાખની ક્યાંય વાત લખવામાં આવી જ નથી. ખેડૂતોને આપવામાં હોય પૈસા તો 3 લાખ આપવાના, 5 લાખ નથી. અને એ પછી બેંક દ્વારા તમામ જે ખેડૂતો છે એમને નોટિસ આપવામાં આવી અને કહેવામાં આવ્યું કે 3 લાખની વાત છે, તમને 5 લાખ જે બેંક છે એમના દ્વારા આપવામાં આવ્યા છે તો તમારે 2 લાખ છે તે બેંકને પરત કરવાના છે. જો તમે બેંકને 2 લાખ પરત નહીં કરો તો પછી તમારે 12% વ્યાજ પણ ચૂકવવું પડશે. હવે આ જ બાબતે જે gopal italia છે તેમણે વિધાનસભા ગૃહમાં પ્રશ્ન પૂછ્યો હતો, પરંતુ પ્રશ્ન નકારવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વિધાનસભાનું જે ચોમાસું સત્ર છે, ત્રિદિવસીય સત્ર હતું, એ હવે પૂર્ણ થઈ ગયું છે, પરંતુ વિધાનસભા સત્રના બીજા દિવસે એટલે કે 9 તારીખે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, પરંતુ નકારવામાં આવ્યો છે. હવે શું સવાલ છે Gopal Italiaએ કર્યા એ સૌથી પહેલા સમજીએ, કારણ કે એમણે ફેસબુક જે પોસ્ટ છે તે મારફતે સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે જુનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા નાબાર્ડના નિયમો વિરુદ્ધ ખેડૂતોને વગર વ્યાજની 5 લાખની ખેતીલક્ષી લોન આપ્યા બાદ બેંક દ્વારા 2 લાખ રૂપિયા પરત માંગવામાં આવ્યા છે અને પરત ન આપે તો 12% વ્યાજ લેવાની નોટિસ આપી છે. ત્યારે મેં અમારા વિસાવદર અને ભેસાણના ખેડૂતો વતી વિધાનસભામાં પ્રશ્ન પૂછેલ હતો, પરંતુ મારો પ્રશ્ન રિજેક્ટ ના મંજૂર કરવામાં આવ્યો છે. હવે પ્રશ્ન ક્રમાંક એમનો હતો 15/7/841, જે તારીખ છે 19/8/2025, એટલે કે જ્યારે સત્ર શરૂ થાય એ પહેલા જે તમામ પ્રશ્ન છે એ વિધાનસભા અધ્યક્ષ છે તેમને મોકલી દેવાના હોય છે અને એ જ જે પ્રશ્ન છે તે મોકલી દેવામાં આવ્યો હતો. હવે લખ્યું છે, વિષય છે જુનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા કરવામાં આવેલ 5 લાખના વ્યાજ માફી હેઠળના ધિરાણ બાબત, મંત્રી વિશ્વકર્મા શ્રી જગદીશભાઈ. હવે મોકલનાર પ્રેક્ષક છે Gopal Italia અને એમણે લખ્યું છે કે ગુજરાત વિધાનસભાના કામકાજના નિયમો અન્વયે હું નીચે મુજબના પ્રશ્નની જે રજૂઆત છે, સૂચના છે તે આપું છું, એટલે કે તમારે મને જણાવવાનું છે કે આ શું થયું છે. પહેલો સવાલ છે કે ધી જુનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડ દ્વારા નાબાર્ડની ગાઈડલાઇનની વિરુદ્ધ જઈને નાણાકીય વર્ષ 2025-26માં ખેડૂતોને વ્યાજ માફી પાત્ર 5 લાખનું ધિરાણ આપવામાં આવેલ છે, તે હકીકત સરકારના ધ્યાનમાં છે કે કેમ? બીજો સવાલ છે, ઉક્ત બાબતે નાબાર્ડની ગાઈડલાઇનની વિરુદ્ધમાં જઈને 5 લાખનું વ્યાજ માફી પાત્ર ધિરાણ આપવાનો નિર્ણય કરનાર બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ વિરુદ્ધ સરકારે કોઈ પગલાં લીધા છે?
અને ત્રીજું છે, જો ના તો સરકાર બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ વિરુદ્ધ પગલાં લેવા માંગે છે કે કેમ તે સવાલ. હવે જેમણે આ વાત કરી છે, જે ડાયરેક્ટર છે, એમને ખબર હોવી જોઈએ કે નાબાર્ડની ગાઈડલાઈન આ છે કે તમે ખેડૂતોને 3 લાખ આપી શકો છો, 5 લાખનું ધિરાણ ક્યાંય જ આપવાની વાત નથી. તો પછી તમે 5 લાખ આપ્યા છે તો કોને પૂછીને આપ્યા છે, શા માટે આપ્યા છે અને કેમ આપ્યા છે? અને જો આ બધું થયું છે તો પછી તમે કોઈને જાણ કરી છે? એટલે હવે સવાલ એ થયો છે કે જે ડાયરેક્ટર્સ છે તેમના ઉપર પણ સવાલ થયા છે. એ થોડા સમય પહેલા આપણે કિરીટ પટેલને પણ સાંભળ્યા હતા કે એમણે કહ્યું છે કે જુનાગઢ જિલ્લા બેંક એવું કહી રહી છે કે જે ખેડૂતો 5 લાખ લઈને ગયા છે અમે એમની પાસેથી પૈસા નથી માંગતા, બેંક છે એમના વતી પૈસા ચૂકવવા તૈયાર છે. તેમ છતાં જો આ બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો અને જે પ્રશ્ન નકારવામાં આવ્યો તેમને લઈને અત્યારે સવાલ થઈ રહ્યા છે કે શું ખરેખર આ ચૂંટણી જીતવા માટેની એક રણનીતિ હતી કે પછી બેંકની અંદર કંઈક ગડબડ ચાલી રહ્યું છે, ખેડૂતોને છેતરવામાં આવી રહ્યા છે. પણ હવે સવાલ એ થઈ રહ્યો છે કે આ પ્રશ્ન નકારવામાં આવ્યો છે એટલે જવાબ પણ ક્યાંયથી આપવામાં નહીં આવ્યો હોય. પણ હવે આ બાબતે gopal italia શું કરશે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને Gopal Italiaએ જે ફરી એક વખત જુનાગઢ જિલ્લા સહકારી બેંકને લઈને સવાલ ઉઠાવ્યા છે, જે ડાયરેક્ટર્સ છે તેમની ઉપર સવાલ ઉઠાવ્યા છે, તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.